નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો એબી ન્યૂઝ ગુજરાતી તો જોઈએ આજના મહત્વના સમાચારમાં વિજાપુર તેમજ લાડોલ પોલીસ સ્ટેશન વિસ્તારના રહીશો તથા જરૂરિયાતમંદ લોકો વેપારી માટે લોન મેળાનું આયોજન કરતી વિજાપુર તેમજ લાડોલ પોલીસ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ ગાંધીનગર રેજ ગાંધીનગર નાઉ તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી ડોક્ટર તરુણ દુગલ સાહેબ મહેસાણા નાઉ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી દિનેશસિંહ ચૌહાણ સાહેબ વિસનગર વિભાગ વિસનગર નાઓના સીધા માર્ગ દર્શન હેઠળ મહેસાણા જિલ્લામાં રહેતા રહીશો તથા જરૂરિયાતમંદ વેપારીઓ ગેરકાયદેસર વ્યાજખોરોના ચુંગલમાં ન આવે તે સારું અલગ અલગ બેંકના અધિકારી શ્રી કર્મચારી શ્રીઓને બોલાવી લોન મેળાનું આયોજન કરવા સૂચના આપે જેઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર કે કે ચૌધરી બીજાપુર પોલીસ સ્ટેશન તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર જીએ સોલંકી લાડોલ પોલીસ સ્ટેશનનાઓએ આજરોજ તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના વિજાપુર ટાઉન હોલ ખાતે અલગ અલગ બેંક શાખાઓના અધિકારીઓ કર્મચારીઓને હાજર રાખી લોન મેળાનું આયોજન કરવામાં આવે જેમાં વિજાપુર પોલીસ સ્ટેશન તેમજ લાડોલ પોલીસ સ્ટેશન વિસ્તારના રહીશો તથા જરૂરિયાતમંદ વેપારીઓ તેમજ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ અને ઉપરોક્ત આયોજનમાં હાજર રહે બેંકના અધિકારી કર્મચારી દ્વારા શિક્ષણ લોન ખેડૂત લોન પાક ધિરાણ લોન ગોલ્ડ લોન વ્યવસાય લોન તથા પર્સનલ લોન બાબતે વિગતવારની માહિતી હાજર બેંક અધિકારી કર્મચારીઓ દ્વારા હાજર લોકોની લોન બાબતે જરૂરી માહિતીથી વાકેફ કરવામાં આવેલ હતા બ્યુરો રિપોર્ટ એબી ન્યૂઝ ગુજરાતી હરમેશ સત્યની સાથે